ભાવનગર શહેર, જિલ્લો અને અન્ય જિલ્લાઓ માટે સર ટી હોસ્પિટલ મંદિર સમાન છે, ત્યારે હોસ્પિટલમાં અનેક ખરીદેલા લાખો રૂપિયાના વાહનો હાલ ભંગાર બની ગયા છે. ભાવનગરની સર ટી હોસ્પિટલમાં લાખો રૂપિયાના ખર્ચે ખરીદવામાં આવેલી એમ્બ્યુલન્સ સહિતના વાહનનો ભંગાર હાલતે બદતર સ્થિતિમાં પડ્યો છે, ત્યારે બિન ઉપયોગી વાહનો થવાને કારણે ભંગારમાં ફેરવાઈ ગયા છે. આ વાહનોની હોસ્પિટલમાં સ્થિતિ નજરે પડે છે.